કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવીયા પોરબંદર લોકસભા વિસ્તારના પ્રવાસે તારીખ સત્તર મે અને અઢાર મે બે હજાર પચીસના રોજ કરશે વિવિધ વિસ્તારની મુલાકાત. જેતપુરના મેવાસા અને કેશોદના બાલાગામ ખાતે યોજનાર સેવા સેતુ કાર્યક્રમમાં આપશે હાજરી. અગિયાર પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવીયા તારીખ સત્તર અને અઢાર મે બે હજાર પચીસના રોજ જૂનાગઢ અને રાજકોટના પ્રવાસ અર્થે આવનાર છે. આ પ્રવાસ દરમિયાન શ્રી માંડવિયા તારીખ સત્તર મે બે હજાર પચીસ શનિવારના રોજ સવારે દસ વાગે જેતપુરના મેવાસા ખાતે યોજનાર સેવા સેતુ કાર્યક્રમમાં હાજરી આપશે અને લાભાર્થીઓને સાથે સંવાદ કરશે. બપોરે બે ને ત્રીસ વાગે તેઓ જૂનાગઢ ખાતે જિલ્લા આયોજન મંડળ જૂનાગઢ બેઠકમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ તેઓ બપોરે ચાર ને ત્રીસ વાગે કેશોદ ખાતે આયોજિત તિરંગા યાત્રામાં પણ હાજરી આપશે. ત્યારબાદ બપોરે પાંચ વાગે તેઓ કેશોદના બાલાગામ ખાતે યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં હાજરી આપશે અને લાભાર્થીઓ સાથે સંવાદ કરશે. તારીખ અઢાર મે બે હજાર પચીસના રોજ સવારે દસથી બપોરે ત્રણ સુધી શ્રી માંડવિયા ઉપલેટા ખાતે આવેલા તેમના શ્રી ગોરસ શાસન કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ અને નાગરિકો સાથે મુલાકાત કરશે અને તેમના પ્રશ્નો સાંભળશે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.